और आप देખ રહે હૈ samridh bharat ન્યૂઝ. કેશોદમાં કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રાએ ઉમટ્યો જનસાગર, સો ટકા વળતરની જાહેરાતે ખેડૂતોમાં નવી આશા જગાવી. કેશોદ, તા. સાત નવેમ્બર, ગુજરાત કોંગ્રેસ દ્વારા શરૂ કરાયેલ નવસો કિમી લાંબી ખેડૂત આક્રોશ યાત્રા આજે કેશોદ પહોંચી હતી, જ્યાં સ્થાનિક કોંગ્રેસ કાર્યકરો અને ખેડૂતો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે કોંગ્રેસના નેતાઓએ ખેડૂતોના હિતમાં અનેક જાહેરાતો કરી. ખાસ કરીને કમોસમી વરસાદથી નુકસાન પામેલા ખેડૂતોને સો ટકા વળતર આપવાની મોટી જાહેરાત કરી. સાથે સાથે ખેડૂતોના દેવા માફી અને સરકારી તંત્રના અત્યાચારોનો અંત લાવવા માટે કોંગ્રેસ પ્રતિબદ્ધ હોવાનું પણ જણાવાયું. સભામાં કોંગ્રેસના નેતાઓએ રાજ્ય સરકારને ખુલ્લો પડકાર આપ્યો કે જો સો ટકા વળતર નહીં મળે તો કોંગ્રેસના નેતાઓ પોતાનો પગાર ખેડૂતોને આપશે. રાજ્યમાં કમોસમી વરસાદના કારણે રાજકીય વાતાવરણમાં ગરમી ફેલાઈ છે. સૌરાષ્ટ્રભરમાં ખેડૂતોમાં વ્યાપક અસંતોષ જણાઈ રહ્યો છે અને કોંગ્રેસ આક્રોશ યાત્રા દ્વારા ખેડૂતોના હક્કો માટે લડત શરૂ કરી છે. જૂનાગઢ જિલ્લામાં પણ ભારે વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે, જેને લઈને કોંગ્રેસ નેતાઓએ જમીન માપણી અને વળતર પ્રક્રિયામાં થયેલા અન્યાય પર ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા. રિપોર્ટર જયભાઈ બગિયા, કેશોદ.